આયોજક કરતા નીતિનભાઈનો જે પુરુષાર્થ, મહેનત અને લગન જે એમની છે એ ખૂબ જ અતિશય છે. અને આજે એમને જે આયોજન પાછળ જે એમની કમિટી ઊભી છે એ એમને પૂરેપૂરો સહકાર આપે છે.
આજે મારા ઘરે દીકરી છે, બરાબર છે. મેં બી એના માટે ઘણા બધા સ્વપ્ન જોયેલા છે કે હું મારી દીકરીના લગ્ન આમ કરાવીશ, લગ્ન આ રીતે કરાવીશ. અને દ્વારકાધીશની સાક્ષીએ જે લગ્ન થાય છે, બરાબર છે. આ પહેલા લગ્ન, મેં તો મારી લાઈફમાં ઘણા બધા સમૂહ લગ્ન જોયા છે. આ પહેલા લગ્ન એવા છે કે જેમાં દ્વારકાધીશ ખુદ એમની સાક્ષીએ દીકરીના લગ્ન કરી.
મેઇન પોઈન્ટ, ખુદ દ્વારકાધીશ હાજર, સાક્ષાત.
ડેફિનેટલી.
અને અમારા જે 30થી 36 મેમ્બરો છે એમની ભરપૂર મહેનત અને પૂરેપૂરી નિષ્ઠાથી કામ.
કે આ પ્રસંગની અંદર અમે સૌથી વધારે મહત્તા દીકરીના મા બાપને, દીકરીઓને અને દીકરાના મા બાપને, એમના પરિવારને અમે સૌથી વધારે મહત્તા આપીએ છીએ.
પેલો વિચાર આવ્યો તો 2022માં સમૂહ લગ્ન પહેલા, જ્યારે નીતિનભાઈના બર્થડેમાં જ્યારે આપણે એનાઉન્સમેન્ટ કરેલી ત્યારે ખબર નહોતી કે આ કેટલું મોટું ભવ્ય આયોજન થશે. એકવાર થશે, સ્ટોપ થઈ જશે, કેટલી વાર થશે, પણ એકવાર અનુભવ કર્યો પછી બીજી વાર બેટર કર્યું અને ત્રીજી વાર એનાથી પણ બેટર કરવા અત્યારે જઈ રહ્યા.
આજે જ્યારે રામાયણમાં આપણે જોઈએ, શ્રી રામને વનવાસ થાય છે, જોડે જોડે સીતામાં જાય છે, પણ આજે જો કદાચ દશરથ રાજાને એક દીકરી હોત તો એમને ખ્યાલ આવે કે ભાઈ ના, રામને વનવાસ ન થયો હોત.
Smart Sukhadia પરિવાર દ્વારા આયોજિત લાડકવાયીના લગ્નોત્સવ 2024માં આપ સૌનું ફરી એક વખત સ્વાગત છે. તો જે રીતે મેં મારા પ્રીવિયસ વિડીયોમાં જણાવેલું એ રીતે આજે સમૂહ લગ્નનું આયોજન છે એને સફળ થવા પાછળ જો કોઈનો સૌથી વધારે કોન્ટ્રીબ્યુશન હોય છે તો એ છે આપણા કમિટી મેમ્બર્સ, કે જે કહેવાય ને કે આયોજન તો ફક્ત એક કે બે દિવસનું જ હોય છે, પણ એની પાછળ ઓલમોસ્ટ એક વર્ષની જે આ મહેનત છે એ લાગેલી હોય છે. તો આપણે આપણા જે કમિટી મેમ્બર્સ છે એમની સાથે વન બાય વન દરેક મેમ્બર્સ જોડે વાતચીત કરી લઈએ. તો આનંદભાઈ, સૌથી પહેલા તો જય દ્વારકાધીશ, કેમ છે તબિયત પાણી?
જય દ્વારકા. જય દ્વારકા.
તો હવે આનંદભાઈ, આપણે વાતચીત કરીએ પહેલા તો સૌથી પહેલા તો આપણે જે આ સમૂહ લગ્ન છે 2024ના, એમના વિશે તમારા દ્વારા શું કહેવું છે અને થોડા બે ચાર શબ્દો એના વિશે થઈ જાય.
આપણે જ્યારે નાના બાળક હોય ત્યારે હાલતા શીખતા હોય, ડગમું ડગમું થતા હોય, એવું પેલો વિચાર આવ્યો તો 2022માં સમૂહ લગ્ન પહેલા, જ્યારે નીતિનભાઈના બર્થડેમાં જ્યારે આપણે એનાઉન્સમેન્ટ કરેલી ત્યારે ખબર નહોતી કે આ કેટલું મોટું ભવ્ય આયોજન થશે. એકવાર થશે, સ્ટોપ થઈ જશે, કેટલી વાર થશે, પણ એકવાર અનુભવ કર્યો એના પછી બીજી વાર બેટર કર્યું અને ત્રીજી વાર એનાથી પણ બેટર કરવા અત્યારે જઈ રહ્યા છીએ આપણે બધા સાથે મળીને.
તો સાણંદથી આપણે જે મેહુલભાઈ છે, જે આપણા લાડકવાયીના લગ્નોત્સવ છે એના વધુ એક કમિટી મેમ્બર અત્યારે આપણી સાથે જોડાયેલા છે. આપણે એમની સાથે પણ થોડી વાતચીત કરી લઈએ. તો પેલા મેહુલભાઈ, જય દ્વારકાધીશ. આ સાણંદ છેકથી તમે રેગ્યુલર 3 વર્ષથી આ રીતે તમે આવો છો અને તમારી સેવા આપો છો, એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર. હવે વાત કરીએ કે સમૂહ લગ્ન દરેક જગ્યાએ થતા જ હોય છે, પણ અવળું એક મોટું એવું આયોજન જેમાં કહેવાય ને કે દીકરીઓના માતા પિતા, એમનો પરિવાર સાથે આપણે જે કરિયાવરના દાતાશ્રીઓને પણ આપણે નિમંત્રિત કરીએ છીએ અને જે આમંત્રિત મહેમાન હોય છે, મતલબ મહેમાનોથી જે આખું ક્રાઉડ હોય છે, આ દરેક વસ્તુને હેન્ડલ કરવી, અવળું મોટું સરસ આયોજન કોઈ પણ જાતની ચૂક રાખ્યા વગર, તો આ બધું આયોજન સફળ થવા પાછળનું રીઝન શું છે એ અમારા વ્યુઅર્સને જરા જણાવી દો.
સૌથી પહેલાં જય દ્વારકાધીશ. એકચ્યુઅલી દ્વારકાધીશના અધ્યક્ષ સ્થાન અમે આપ્યું છે, તો દ્વારકાધીશના અધ્યક્ષ સ્થાને અમે અહીંયા આગળ જે પણ કંઈ પ્રસંગ કરીએ છીએ એ બસ એમની અસીમ કૃપા છે. અને અમારે લગભગ સમજો કે 90% તો કાંઈ ગોઠવવું જ નથી પડતું, ભગવાનના આશીર્વાદથી બધું ગોઠવાઈ જ જાય છે. પ્લસ બીજું કે આ પ્રસંગની અંદર અમે સૌથી વધારે મહત્તા દીકરીના મા બાપને, દીકરીઓને અને દીકરાના મા બાપને, એમના પરિવારને અમે સૌથી વધારે મહત્તા આપીએ છીએ. અને દ્વારકાધીશના અધ્યક્ષ સ્થાને નીતિનભાઈ માંડલિયાના નેતૃત્વ હેઠળ અમારો જે આખો 27 જણની કમિટી જે છે, એકચ્યુઅલી કમિટી જેવું આપણે બહાર બોલીએ છીએ ઓફિશિયલી, બાકી અમારે અંદર તો કહેવાનો મતલબ કે એક પરિવાર જ છીએ અમે. અને એ પરિવારની જેમ અમારી દીકરીઓના મેરેજ થતા હોય બસ એ જ રીતના અમે ઉત્સાહિતથી અને આનંદથી અને જેમ અમારી દીકરીઓના લગ્ન કરતા હોય એ રીતના જ અમે અહીંયા એમનો પ્રસંગનું જે પણ સંચાલન કરીએ છીએ દ્વારકાધીશના અધ્યક્ષસ્થાને.
આપણે દ્વારકાધીશની મહેરબાનીથી લગ્ન બધા સરસ થઈ જાય છે અને આપણે ધાર્યું ને એવું બધું કામ થઈ જાય છે. અત્યારનો જે આ બધો માહોલ જોઈએ છે તો આપણી છાતી ગજગજ ફૂલે છે એમ કે ભાઈ આવનાર માણસો બધા રાજી થઈને જવા જોઈએ, કોઈને કાંઈ તકલીફ ન પડવી જોઈએ, એવું આપણું બધાનું આયોજન હોય છે એમ કે.
કરિયાવરમાં 111 વસ્તુ સતત ત્રીજા વર્ષે, તો શું કહેશો?
પરિવારમાં ગમે ત્યારે કોઈની પાસે આપણે વાત કરીએ કે ન કરીએ, સામેથી આવી જાય છે. 108ના આપણી ધારણા હતી, એમ એટલે 111 આવ્યા પછી બધાને ના પાડવી પડી કે હવે ભાઈ નથી જોતી એમ. એટલે કરિયાવરમાં બધો સારો જ સપોર્ટ મળે છે.
સુરેન્દ્રનગરથી આપણા જે સમાજના અગ્રણી અને વડીલ કહી શકાય એવા આપણા કમલેશ કાકા અત્યારે આપણી સાથે વાતચીત કરવા માટે હાજર છે. આપણે એમની સાથે પણ થોડી વાતચીત કરી લઈએ. દાદા, સૌથી પહેલા તો તમે સુરેન્દ્રનગરથી સ્પેશિયલી આ રીતે પધારેલા છો અને દર વર્ષે તમે આ રીતે એક કહેવાય ને કે સેવા આપો છો, એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર અને જય દ્વારકાધીશ.
સેવા આપી. જય દ્વારકાધીશ.
હવે દાદા, આપણે વાત કરીએ કે જે આપણા સમૂહ લગ્ન છે, આમ તો તમારી અગાઉ પણ આપણે રસિક બાપા જોડે વાત કરેલી, હસમુખ બાપા જોડે પણ વાત કરેલી અને ઘણા ખરા જે આપણા કમિટી મેમ્બર્સ જોડે પણ વાત કરેલી. પણ આપણે કહીએ ને કે જે ઘણી ખરી વસ્તુ અમને જાણવા મળેલી, પણ હવે તમારી પાસેથી એ વસ્તુ જાણવી છે કે કોઈ પણ આપણે કહેવાય ને કે ઘણી ખરી વખત એવું થઈ છે કે જ્યારે પણ સમૂહ લગ્ન થતા હોય છે ત્યારે એમાં બહારથી બહુ મોટી રકમનો ફાળો ઉઘરાવવામાં આવે છે અને બહુ મોટું મોટું દાન લેવામાં આવે છે. બટ અહીંયા જે સમૂહ લગ્ન થાય છે એમાં કોઈ પણ જાતનો ફાળો કે કઈ વસ્તુ આપણે લેવામાં નથી આવતી અને તેમ છતાં આવું સફળ અને ભવ્ય આયોજન થાય છે, તો એ પાછળનું રીઝન શું છે એ અમને જરા જણાવી દો.
સફળ અને ભવ્ય જે આયોજન થયું છે એની પાછળનું રીઝન એક જ છે કે અહીંયા કોઈ પ્રમુખ, ઉપપ્રમુખ કે હોદ્દેદારો કોઈ નથી. બીજા નંબરમાં જે કંઈ આયોજક સમિતિના અધ્યક્ષ 27 સભ્યો જે છે એ આયોજકના 27 સભ્યો દીકરીઓને પરણાવે છે અને એની પાછળનું એક જ કારણ છે કે દીકરીઓને એ સમિતિ લાભ લે છે અને જે કોઈ પૈસાનું દાન લઈને જે કરે છે સમૂહ લગ્ન, એમાં બધી મોટી મોટી રકમો લે છે. અહીંયા એક રૂપિયો આપણે લેવાનો કોઈ પાસેથી આવતો નથી. એ સિવાય
અને કોઈ પણ રૂપિયો ના લેવા છતાં પણ એકદમ ભવ્ય અને સફળ આયોજન થાય છે, એ મહત્વની વસ્તુ છે.
ભવ્યના એ મહત્વનું છે. એ આયોજનને કરવા પાછળનો મુખ્ય હેતુ જય દ્વારકાધીશ અને એનું આયોજક કરતા નીતિનભાઈનો જે પુરુષાર્થ, મહેનત અને લગન જે એમની છે એ ખૂબ જ અતિશય છે. અને આજે એમને જે આયોજન પાછળ જે એમની કમિટી ઊભી છે એ એમને પૂરેપૂરો સહકાર આપે છે.
હવે વાત કરીએ આપણે જે આમાં દીકરીઓને આણામાં વસ્તુઓ અપાઈ છે, મતલબ દર વર્ષે જે આણાની વસ્તુઓ છે એનો ફિગર છે એ વધવા માંડે છે. ગયા વર્ષે આપણે 108 હતી, એની પહેલાં પણ 108 વસ્તુઓ હતી ને આ વખતે એકદમ ટૂંકા સમયમાં જે વસ્તુઓની યાદી કરવામાં આવેલી અને 2 મહિનામાં 108 કરતાં પણ 3 નંગ વધીને એટલે 111, 111, 115 જેટલી વસ્તુઓની આપણે જે આણાની વસ્તુઓ મળેલી છે.
એ 2 મહિનાના જ ગાળામાં બધી 115 જેવી 11 15.
તો હવે એના વિશે શું કહેવું છે કે આ
એના વિશે તો અત્યારે હું તો એમ જ કહું છું કે આ સમૂહ લગ્નના આયોજન પાછળ માણસોનો ઉમંગ ઘણો છે અને એ દીકરીઓને દેવા માગે છે અને એ જે દીકરીઓને જે કંઈ દાન પેટે કરિયાવર આપે છે એ એમનો મોટામાં મોટું દાન કહેવાય, બરોબર. હવે આની પાછળનું એક જ કારણ છે કે જે કરિયાવરમાં કે એમાં કોઈ વસ્તુ દીકરીઓ સિવાયનું કંઈ લેવામાં આવતું નથી, દાતાઓનું કે કોઈ રોકડ રૂપિયો લેવાનો નથી આવતો. અને આ ભવ્ય આયોજન એ કમિટી સભ્યોના આયોજકો જ કરે છે.
તો ખૂબ ખૂબ આભાર. તો આપણા જે કમિટી મેમ્બર્સના આપણે જે ઓપિનિયન્સ લઈએ છીએ એમાં વધુ બે કમિટી મેમ્બર્સ અત્યારે આપણી સાથે જોડાયેલા છે. એમાં પેલા છે આપણા બગસરાથી આવેલા દીપકભાઈ અને બીજા આપણા જે કમિટીના ટોટલ I think 30એક જેટલા મેમ્બર્સ છે, એમાંથી one of the youngest member જે કંઈ પણ હોય એવા આપણા સુરેન્દ્રનગરથી પ્રિન્સભાઈ. તો સૌથી પહેલા દીપકભાઈ, પ્રિન્સભાઈ, આપને જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
અને આટલી દૂરથી રિસ્પેક્ટિવ તમે બગસરાથી, તમે સુરેન્દ્રનગરથી આવો છો અને સતત 3 વર્ષથી આ તમારું આ જે યોગદાન છે સમૂહ લગ્નમાં આપો છો, એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર. હવે સૌથી પહેલા દીપકભાઈ, આપને વાત કરીએ તો જે આપણે સતત 3 વર્ષથી આ જે આ સમૂહ લગ્નનું આપણે આયોજન કરીએ છીએ, 2022માં આપણે કરેલું, 23 ને અગેન આપણે 24માં પણ કરીએ છીએ. સમૂહ લગ્ન તો કહેવાય ને કે લગભગ દરેક જગ્યાએ થતા જ હોય છે, બટ આ રીતે કન્સિસ્ટન્સી ને એમાં પણ જ્યારે આ કહેવાય ને કે આપણું 3 વર્ષથી આ જ આમ બહુ ઓછા સમયથી આ કરીએ છીએ, બટ એનું જે કહેવાય ને કે સાતત્ય છે એ જળવાઈ રહે છે અને દર વર્ષે કહેવાય ને કે તુલસી વિવાહના સમયમાં આપણે સમૂહ લગ્ન થઈ જ જતા હોય છે. અને ઘણી વખત એવું પણ સાંભળવા મળેલું છે કે અહીંયા જે રજિસ્ટ્રેશન હોય છે એના માટે પણ પડાપડી થતી હોય છે. તો જે એકદમ ઓછા સમયમાં જે આપણા સમૂહ લગ્નના આયોજન છે એની સફળતા પાછળનું કારણ શું છે એ અમારા જે વ્યુઅર્સ છે એને જરા જણાવી દો.
ખાસ તો મેઇન પોઈન્ટ, ખુદ દ્વારકાધીશ હાજર સાક્ષાત, અને અમારા જે 30થી 36 મેમ્બરો છે એમની ભરપૂર મહેનત અને પૂરેપૂરી નિષ્ઠાથી કામ, જેમ કે દીકરીઓ કે દીકરાઓના જે વાલી સાથે ઊભું રહેવું, એમની જેટલી કામગીરી છે એની હારે જ સતત રહેવું અને પૂરેપૂરી કામ નિષ્ઠાથી કરવું, એકજૂથ રહેવું અને સૌ સૌના કામ એકબીજાને વેચી લેવા, એટલે ક્યાંય પણ મિસ્ટેક થવાની ગણતરી ન આવે.
ડેફિનેટલી. 100% ડેફિનેટલી. અને દીપકભાઈ, એક કહેવાય ને કે જ્યારે પણ આ રીતના કોઈ સમૂહ લગ્ન જેવી કોઈ એક્ટિવિટીને આપણે આયોજન કરતા હોય છે ત્યારે એમાં જનરલી જે દીકરીઓના ખાસ તો જે પિતા હોય છે એ નાનપણથી એને એવું હોય છે કે જ્યારથી એના ઘરે દીકરી જન્મ લે છે ત્યારથી એના માટે જે તનતોડ મહેનત કરતા હોય છે, બધી તૈયારીઓ કરતા હોય છે. પણ આજે આપણા જે લગ્ન છે ને એમાં એવું કહેવામાં આવે છે કે તમે જે બધા કમિટી મેમ્બર્સ છે એ જ એક દીકરીના પિતાનો, ભાઈનો કે કોઈ કાકા કે મામાનો પણ રોલ પ્લે કરો છો અને આજે સફળ આપણું આયોજન છે એના પાછળ આ જ વસ્તુ રિસ્પોન્સિબલ છે. તો એમના વિશે તમારે શું કહેવું છે? મતલબ આમાં જે આપણે જે કન્યા છે અને જે વરપક્ષના જે માતા પિતાઓ છે એના વિશે કઈ કઈ વસ્તુઓનો ખ્યાલ રાખવામાં આવે છે?
મારા 30એ 30 કે 36એ 36 મેમ્બરોની એક જ ભાવના, વર કે કન્યા જ્યાં જે કમી હોય, મામા, માસી, ફઈ, પપ્પા, મમ્મી, ટોટલી જવાબદારીઓ અમે પૂરી કરીએ. ટોટલી જ્યાં અહીંયા આવે અમારા નવે નવ દીકરીઓના સમૂહ લગ્ન કે નવે નવ વર સમૂહ લગ્ન, જ્યાં જેની જે જરૂરિયાત હોય, પૂજનથી લઈને કોઈ પણ વસ્તુની, બસ એ જ અમારી ભાવના કે એની ટોટલી જે વિધિસર કામગીરી થાય અને એનું સંપૂર્ણ લગ્નનું કાર્ય સંપન્ન રીતે પૂરું થાય, કોઈ પણ પ્રકારની મિસ્ટેક કે ખામી ન રહે, એ અમારી
ના તો દીકરી કે ના તો દીકરીના માતા પિતા કોઈને પણ ઓછું ના આવે એ રીતે કાર્ય કરવાનું છે.
ઓછું ના આવે. બેયને બંને પક્ષવાળાને બંને એટલું મદદરૂપ, બસ એ જ અમારી ભાવના સાચી.
ઓકે, હવે આપણે થોડુંક પ્રિન્સભાઈ ઉપર ફોકસ કરીએ તો કહેવાય ને કે પ્રિન્સભાઈ, આપણા જે કમિટી મેમ્બર્સ છે એના સૌથી યંગેસ્ટ મેમ્બર તમે છો, બરાબર? તો એક despite of being the youngest one, સૌથી નાની ઉંમરના હોવા છતાં પણ કહેવાય ને કે બહુ આજે સફળ આયોજન પાછળ તમારો હરણ ફાળો છે, તે કઈ રીતે આ દરેક વસ્તુ સાકાર થઈ છે? અને વાત કરીએ આપણે જે કમિટી મેમ્બર્સ છે એનું જે કન્ટ્રીબ્યુશન છે, તો તમારી મહેનત કઈ રીતે ટૂંકમાં આ બધું જે સફળ આયોજન છે એનું પાછળનું રહસ્ય શું છે એ અમને જરા જણાવો.
આજે તો મને એટલો આનંદ છે કે આજે સબ બધા 30થી 35 જે કમિટી મેમ્બર્સ છે એમાં હું સૌથી નાની એજમાં છું, બરાબર છે. પણ બધા ભલે હું નાનો છું પણ બધા મારી જોડે બધા જ જોડે રહીને એવું સરસ કામ કરીએ છીએ ને. અને વાત જ્યારે દીકરીના લગ્નની આવે, આજે મારા ઘરે બી દીકરી છે, બરાબર છે. કોણ કહે છે કે દીકરી છે સાપનો ભારો, કોણ કહે છે કે દીકરી છે સાપનો ભારો, અરે દીકરી તો છે તુલસીનો ક્યારો.
તુલસીનો ક્યારો
શું વાત છે!
આજે મારા ઘરે દીકરી છે, બરાબર છે. મેં બી એના માટે ઘણા બધા સ્વપ્ન જોયેલા છે કે હું મારી દીકરીના લગ્ન આમ કરાવીશ, લગ્ન આ રીતે કરાવીશ, લગ્ન. અને દ્વારકાધીશની સાક્ષીએ જે લગ્ન થાય છે, બરાબર છે. આ પહેલા લગ્ન મેં તો મારી લાઈફમાં ઘણા બધા સમૂહ લગ્ન જોયા છે. આ પહેલા લગ્ન એવા છે કે જેમાં દ્વારકાધીશ ખુદ એમની સાક્ષીએ દીકરીના લગ્ન કરીએ છીએ. અને અમારા 36એ 36 મેમ્બર્સના એવા કોઈ પુણ્ય હશે કે જે અમને 9 દીકરીઓના લગ્ન કરાવવા માટે અમને એટલો પુણ્ય હશે કે અમને લગ્ન કરાવી શકીએ છીએ.
નિમિત્ત નિમિત્ત
આર્થિક કે શારીરિક કોઈ પણ રીતે અમે અમારાથી જેટલું થાય છે એટલું બધું જ અમે દીકરીને અર્પણ કરીએ છીએ બસ. અને કમિટી મેમ્બર બધા બહુ સરસ એકબીજા એકબીજાને કામની વહેંચણી કરેલી છે, બધા એ રીતે ટાઈમસર સમયસર બધું કરી દે છે, એટલે બસ બધા બરાબર ચાલે.
ખૂબ ખૂબ આભાર, આપની સાથે વાત કરીને ખૂબ જ આનંદ થયો. Thank you પ્રિન્સભાઈ.
અને બસ દ્વારકાધીશ આવો ને આવો સાથ સહકાર આપે અમારા ટોટલી મેમ્બરોને.
સાથ સહકાર આપે.